પ્રતાપનગર રેલ્વે કોલોનીમાં યુવકની હત્યાનો ભેદ ખુલ્લો રેલવેકર્મી મંગેતરે જ દુપટ્ટા વડે ગળાફાંસો આપ્યાનો ખુલાસો વડોદરા શહેરના પ્રતાપનગર રેલવે કોલોનીમાં ત્રણ દિવસ પહેલાં થયેલા યુવકના શંકાસ્પદ મોતનો ભેદ પોલીસ દ્વારા ઉકેલવામાં આવ્યો છે પોલીસ તપાસ અને પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલ્યું છે કે યુવકનું મોત કુદરતી નહોતું પરંતુ તેની મંગેતરે જ તેની હત્યા કરી હતી રેલવેમાં ખલાસી તરીકે નોકરી કરતી યુવતીએ પોતાના મંગેતરને ઊંઘમાં દુપટ્ટા વડે ગળાફાંસો આપી મોતને ઘાટ ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે પોલીસે આરોપી યુવતી સામે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે આ સમગ્ર મામલે એસીપી પ્રણવ કટારિયાએ જણાવ્યું હતું કે પ્રતાપનગર રેલવે કોલોનીમાં સચિન રાઠવા નામના યુવકની હત્યા કરવામાં આવી હતી હત્યાના એક દિવસ પહેલા તારીખ ત્રીસના રોજ સચિન અને તેની મંગેતર રેખા રાઠવા વચ્ચે ઉગ્ર ઝઘડો થયો હતો સચિને લગ્ન તોડવાની વાત કરતા રેખા ઉશ્કેરાઈ ગઈ હતી અને ત્યારબાદ તેણે દુપટ્ટા વડે સચિનની હત્યા કરી હતી પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે સચિન અને રેખા છેલ્લા ત્રણ વર્ષથી લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા બંનેનો સંપર્ક ઇન્સ્ટાગ્રામ મારફતે થયો હતો રેખા રાઠવા રેલવે વિભાગમાં ખલાસી તરીકે નોકરી કરતી હતી સચિન વારંવાર રેખા પર શંકા કરતો હતો જેના કારણે બંને વચ્ચે અવારનવાર તકરાર થતી હતી આ શંકા અને ઝઘડાઓના કારણે રેખાએ સચિનને મોતને ઘાટ ઉતારવાનો નિર્ણય લીધો હોવાનું તપાસમાં સામે આવ્યું છે પ્રારંભિક તબક્કે રેખાએ પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ સખત પૂછપરછ બાદ તેણે પોતાની કબુલાત આપી હતી હાલ પોલીસ દ્વારા આ હત્યામાં અન્ય કોઈ વ્યક્તિની સંડોવણી છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે સમગ્ર મામલે પત્રકાર પરિષદ યોજી એસીપીએફ ડિવિઝન પ્રણવ કટારિયા દ્વારા વિગતવાર માહિતી આપી હતી કે એક યુવક છે સચિન ગણપતભાઈ રાઠવા એ મરણ ગયેલ છે ત્યાં જ્યાં રેલવે હોસ્પિટલ જ્યારે આપણી મકરપુરા પોલીસ પહોંચી ત્યારે એમના પત્ની હાજર હતા જે એમના મંગેતર છે લગ્ન નથી કરેલા એમની થોડી સઘન પૂછપરછ જ્યારે આપણે કરી તો એમાં એ રીતે જણાયેલું કે આ બનાવ જે દિવસે બનેલો ત્રીસ બારના રોજ ત્રીસ બારના રોજ સોમવારે બંને પતિ પત્ની ઘરે હાજર હતા બપોરના સમયે એ દરમિયાન બંને વચ્ચે બોલાચાલી ઝઘડો થયેલ જે મરણજનાર સચિન રાઠવા છે સચિન રાઠવાએ એના પિતાને ફોન કરેલો કે આ બંનેના લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત કરેલી સચિન રાઠવાએ આ લગ્ન તોડવાની વાત જ્યારે કરી તો એની જે મંગેતર છે રેખા એ રેખાને લાગી આવતા બંને વચ્ચે ઝઘડો થયેલ અને રેખાએ ઘરમાં પડેલા એના દુપટ્ટાથી એનું ગળું ખેંચીને એને એનું હત્યા કરેલી એ બાબતે રેખા રાઠવાએ સ્વીકૃતિ આપેલી ત્યારબાદ આપણે રેખાની વધુ સઘન પૂછપરછ કરી અને આ જે હત્યા કરી એ બાબતે કેમ હત્યા કરવી પડી એ બાબતે એની વધુ પૂછપરછ કરી તો એણે એવું જણાવેલ કે આ જે એનો મંગેતર છે સચિન એ સતત એના ચારિત્ર પર શંકા કરતો સતત શંકા વેમ કરતો બંને ત્રણ વર્ષથી એક રીતે લિવ લિવિંગમાં રહેતા હતા જે આ રેખા રાઠવા છે એ રેલવે રેલવે માં ડીઆરએમ ઓફિસમાં ખલાસી તરીકે એના પિતાની મૃત્યુ થયું એ બાદ એને રેમરાયે નોકરી મળેલી આ બંને આજુબાજુના ગામડામાં રહેતા હોય ઇન્સ્ટાગ્રામથી બંનેનો કોન્ટેક થયેલો અને બંનેને પ્રેમ સંબંધ થતાં સચિન જે છે એ રેખા સાથે જ અહીંયા એના માં રહેતો સચિન સતત શંકા વહેમ કરતો અને બંનેના જે લગ્ન નક્કી થયેલા એ લગ્ન તોડવાની વાત થતા રેખાને લાગી આવતા રેખાએ આ બનાવ ને અંજામ આપેલો જણાય છે આ ઉપરાંત રેખાના કહેવા મુજબ સચિન જે છે એ સતત એના શારીરિક બીમારી એને જે રેખા છે એના જણાવ્યા મુજબ એને એક જ કિડની છે અને એની છે તો એના શારીરિક બીમારી અને દેખાવ બાબતે પણ સતત એને મેણાટોણાં મારતું તો બંને વચ્ચે જ્યારે સોમવારે જ્યારે ઝઘડો થયો એ પહેલાં બંને એમના ગામમાં ગયેલા અને ત્રણ દિવસ ત્યાં રહ્યા હતા ત્યાં પણ રેખા અન્ય કોઈ પુરુષ સાથે વાત કરતા સચિનને શંકા જતા ત્યાં પણ બોલાચાલી થયેલી અને એ બોલાચાલી જ્યારે સોમવારે મોટું સ્વરૂપ લેતા બંને વચ્ચે વધારે ઝઘડો થયેલો અને ત્યારબાદ આ બનાવ થયેલો હોવાનું જણાય છે હાલ મકરપુરા પોલીસ દ્વારા આ બાબતે હત્યાનો ગુનો નોંધી આગળની પોલીસ તપાસ ચાલુ કરવામાં આવેલી છે આ ગુનાની અંદર અન્ય કોઈ આરોપી ઇન્વોલ્વ છે કે નહીં એ બાબતે તપાસ ચાલુ છે ઇન્ટેન્શન જે રેખાનો છે એ ગુના બાબતનો એ ક્લિયર થયો છે પણ એનું પ્લાનિંગ અને કેવી રીતે એને એક્ઝિક્યુટ કર્યું એ બાબતે હજુ

પણ એ ત્યાં ઘરે રોકાઈ ગયો અને માથું દુખતું હતું એવું રેખાનું કહેવું છે અને વધારે રોકાઈ ગયો એટલે કોઈ રેખાનું પ્લાનિંગ હોય કે આ સમયે આ તારીખે આ અત્યારને અંજામ આપો એવું કોઈ આમાં પ્લાનિંગ હોય એવું જણાતું નથી પણ આવેશમાં આવીને ઝઘડાનું સ્વરૂપ મોટું થતાં આ બનાવ બન્યો હોય એવું અત્યાર સુધીની પ્રાથમિક તપાસમાં જણાવી અત્યારે અત્યારે હાલ ફક્ત એક ગુનો નોંધાયો છે જેમાં રેખાની પ્રાથમિક ઇન્વોલ્વમેન્ટ જણાતા આપણે રેખાની ધરપકડ કરી છે હવે બીજા કોઈ આની અંદર ઇન્વોલ્વ છે કે નહીં એ બધી તપાસો એ જ પોલીસ તપાસ હવે કરશે આગળ હવે ફૂટેજ આપણે જોવાના છે રેખાનું અન્ય કોઈ પુરુષ સાથે જે રીતે મરણ રેના પિતાનું કેવું છે એ પ્રમાણે અન્ય કોઈ પુરુષ સાથે કોઈ સંબંધ છે કે અને જેના કારણે આ હત્યા કરેલી છે એટલે ઇન્ટેન્શન શું છે પણ આમાં હજુ વધારે તપાસ સીસીટીવી ફૂટેજ જોઈશું એના મોબાઈલના પણ ફોરેન્સિક એનાલિસિસ કરાવીશું હજુ હાલ એરેસ્ટ કર્યા છે હજુ આપણે એમની જે પૂછપરછ ચાલુ છે પૂછપરછ દરમિયાન જો કોઈ રીમાઇન્ડની જરૂરત હશે તો એ પણ માંગશે આ કેટલા સમયથી સાથે રહેતા હતા ને આ પ્રેમ સંબંધ આપનો કેટલા વર્ષથી હતો છેલ્લા 3 વર્ષથી એ લોકો પ્રેમ સંબંધ છે એમનો અને 3 વર્ષથી સાથે રહેતા હતા વચ્ચે જ્યારે અમુક આ એક પ્રેમ સંબંધ હોય વચ્ચે જ્યારે અમને એક બે વખત બ્રેકઅપ થયેલું છે ત્યારે આ છોકરો અલગ જતો રહેલો અને પછી પાછો ફરીથી એની સાથે આવેલી જે રીતે છે બંનેના પરિવારને જાણ છે કે બંને અહીંયા સાથે રહે છે